ભાભર તાલુકા ઉંડાઇ ગામે નવીન શાળાના બિલ્ડીંગ કામમાં લાલીયાવાડી. રાજ્ય સરકાર દ્વારા વિકાસના અનેક કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક ભ્રષ્ટાચારી સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કરીને હલકી ગુણવત્તાવાળા કામ કરવામાં આવતા હોય છે. જાગૃત નાગરિકો દ્વારા આવા કામ બાબતે મૌખિક અને લેખિતમાં જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવે તેમ છતાં કામની ચકાસણી વગર આંખ આડા કાન કરીને સબ સલામતના બણગા.
બોલો.
હા.
હવે અમારું કેવું સાહેબ એવું છે કે આ પહેલાં જે એમણે થોડું વીક કામ કરેલું હતું, પણ એની પાસે હવે જો સારું કામ થાય તો છોકરાના ભવિષ્ય માટેનું છે કે કાલ ઉઠીને એમને કોઈ 5 5 25 વર્ષે કોઈ વાંધો ના થાય. આ તો છોકરા માટેનું છે, કોઈ આપણા ઘર માટેનું કોઈ છે નહીં એવું, બરોબર? એટલે મારું કહેવું માટલું છે કે હવે સારું કામ કરતા હોય તો છોકરાનું ભવિષ્ય સારું રહે એમ ચેડે. બસ. પરમાર રઘુભાઈ ગેમરભાઈ, ગામ ઉંડાઈ.
તમે કોઈને આ ખરાબ કામ વિશે રજૂઆત કરી હતી પહેલાં?
ગામના 25 જણાને સાહેબ. ગામના 25 જણા આવ્યા હતા જ્યારે પાયાની કામ જો કે એમણે કર્યું ને, લેન્ટર બેન્ટર ભર્યું હતું એ વખતે, કોપીની વખતે, તો એ ગામને 25 જણાની આવેલા હતા. એમની બધી રજૂઆત હતી, છતાં એમણે એ રીતનું કામ કર્યું. એની પાસે સુધારો સારો કરે તો સારું કહેવાય.
એસએમસીને અને બીઆરસી સીઆરસીને જાણ કરી હતી?
હા, જાણ કરી હતી એમ. એ વખતે હોય મિટિંગમાં એમને જાણ કરી હતી કે આ થોડુંક શિક્ષકો કહેતા કે આ થોડુંક સારું કામ કરો તો સારું કહેવાય.
કેટલાનું અંદાજે કોમ હશે આ શાળાનું?
આ કામ સાહેબ એવું લાગે છે મને એમ છે કે 25થી 30 લાખનું કામ હશે એવું અંદાજ લાગે છે મને. પણ એ ટાઈપનું જો થોડુંક સારું કામ બંધકામ કરે તો છોકરાનું ચેડે એમ કે સારું કામ કરી કરી આપે તો છોકરાનું ભવિષ્ય જોખમ બીજું ના રહે એમ પાછળની સમયમાં.
કોન્ટ્રાક્ટર કોણ?
એ તો સાહેબ હવે પૂછવું પડે આપણે.